જુના નેશનલ હાઇવે નંબર 8 પર ટ્રાફિક ભરણ વધવા ઓએનજીસી નીચે માર્ગ સાંકળો પડી રહ્યો હતો જેને લઈ ટ્રાફિક સમસ્યા અને ટ્રાફિકનું ભરણ ઘટાડવા માટે છ લેન્ડ રોડ માટે તેમજ ઊંચાઈ વધારવા માટે ગત તારીખ 21 એપ્રિલ 2023 ના રોજ 39 વર્ષ જૂના ઓએનજીસી બ્રિજ ને જેસીબી મશીન દ્વારા બ્રિજ ના સ્ટ્રક્ચર તોડવાની કામગીરી શરૂ કરાઈ હતી જૂના નેશનલ હાઇવે નંબર આઠ પર ટ્રાફિક ભારણ વધવા ઓએનજીસી નીચે માર્ગ સાંકળો પડી રહ્યો હતો જેને લઈ ટ્રાફિક સમસ્યા અને ટ્રાફિકનું ભારણ ઘટાડવા માટે છ લેન્ડ રોડ માટે તેમજ ઊંચાઈ વધારવા માટે ગત તારીખ એકવીસ એપ્રિલ બે હજાર ત્રેવીસના રોજ ઓગણચાળીસ વર્ષ જૂના ઓએનજીસી બ્રિજ જેસીબી મશીન દ્વારા બ્રિજના સ્ટ્રક્ચર તોડવાની કામગીરી શરૂ કરાઈ હતી જે કામગીરી નવ મહિના પૂર્ણ કરવાની હતી આજે એક વર્ષ અને સાત દિવસ પૂર્ણ થઈ ગયા છે જોકે હવે વાસીઓ માટે રાહતના સમાચાર સામે આવી રહ્યા છે બ્રિજના બંને તરફ બોક્સ તૈયાર થઈ ગયા છે તેમજ રાજપીપળા ચોકડી તરફ જતા રોડનો એપ્રોચ રોડ તૈયાર થઈ ગયો છે ઇજારામાં ફૂટ બ્રિજ ના હતો જે હવે સમાચાર અહેવાલ બાદ બનવાની શરૂઆત કરતા જે તરફ પહેલાં ફૂટ બ્રિજ હતો ત્યાં દાદર ફ્રૂટ બ્રિજ બની રહ્યો છે તો અંકલેશ્વર શહેર તરફના જોડાતા એપ્રોચ રોડ પર હાલ અંતિમ સ્લેબનું કામ પૂર્ણ કરી ડામર રોડનું વર્ક શરૂ કરાયું છે ઇજાડદારના જણાવ્યા અનુસાર આગામી પંદર દિવસમાં કામ પૂર્ણ થઈ જશે જે બાદ ટૂંકમાં બ્રિજ શરૂ થઈ જશે જે જોતા આગામી લોકસભાની ચૂંટણી પરિણામ આવતા જ બ્રિજના લોકાર્પણ થઈ જશે ચોમાસા પૂર્વે બ્રિજ શરૂ થવાની સંભાવના વચ્ચે ટ્રાફિકનું ભારણ હરવું થશે ઇજાડદાર દ્વારા હાલ નિયત સમય કરતાં ત્રણ મહિના અને સાત દિવસ પાછળ ચાલી રહ્યા છે છેલ્લા ત્રણ મહિના ઉપરાંતથી બ્રિજ ચાલુ થવાની રાહ જોતા વાહન ચાલકોની આતુરતાનો અંત આવી શકે છે